પીઆઈ ગઢડીયા સહિત પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ અને સ્થાનિક ભક્તો નો ભર્યો સહભાગ લીધો કાર્યક્રમ દરમિયાન દરેક કલાકારોએ સુંદરકાંડનું ભક્તિમય ખૂબ જ ઉદાર રીતે રજૂ કર્યું જેના કારણે હાજર ભક્તો સંપૂર્ણપણે ભક્તિમય માહોલમાં ડૂબી ગયા સમગ્ર સ્થળ પર એક પવિત્ર અને શાંતિપૂર્ણ વાતાવરણ આપી ગયું સુંદરકાંડ પછી મહાપ્રસાદ અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી જે સમગ્ર કાર્યક્રમને વધુ ઉત્તમ અને પવિત્ર બનાવતી હતી પવિત્ર શ્રાવણ માસના વિશેષ દિવસે યોજાયેલ સુંદરકાંડ દ્વારા આજુબાજુના વિસ્તારમાં સકારાત્મક ઊર્જા ફેલાઈ અને લોકો માટે સારું માર્ગદર્શન પૂરું પડાયું પીઆઈબીયુ ગરડીયા અને તેમની ટીમ દ્વારા ઉત્સાહભેર આયોજીત આ કાર્યક્રમમાં ભક્તોને પોલીસ સ્ટાફ બંને એકતા અને ભક્તિનું સુંદર દ્રષ્ટાંત પ્રદર્શિત કર્યું